વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, પાવર ટ્રેક પ્લસ ચારસો ઓગણચાલીસ પ્લસ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડલનું ટ્રેક્ટર, અગિયારમો મહિનો ને સત્યાવીસ તારીખ, એટલે એટલે કે બે હજાર અને ઓગણીસના મોડલનું આ ટ્રેક્ટર ઓલમોસ્ટ ગણાય. એકતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા છે. Company colour, company fitting engine જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો આ ટ્રેક્ટર. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત ચાર લાખ અને વીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પાવર ટ્રેક ટ્રેક્ટર જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને મોટા ઘાણા ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ઇઠ્ઠોતેર છ અઢારવાળા નંબર છે તે મુકેશભાઈના છે, તો ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. આઈસર ટ્રેક્ટર છે, આઈસર ત્રણસો એંસી સુપર પ્લસ, અને વેચવાનું છે મુન્નાભાઈને. મોડલની વાત કરું તો બે હજાર એકવીસ બાવીસના મોડલનું આ ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર, માત્ર ને માત્ર પચીસો કલાક જ ચાલેલું, આખું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, પેટી પેક એન્જિન છે. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, સો ટકા કન્ડિશન. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં મુન્નાભાઈનો કોન્ટેક કરજો. મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો આખું ટ્રેક્ટર. ટાયર પણ એકદમ સારા છે, પચાસ ટકા ઉપર ટાયર જોવા મળશે, કંપનીના આખા ટાયર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, પચીસો કલાક ચાલેલું, કિંમત ચાર લાખ અને નેવું હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મોરબી, તાલુકો હળવદ અને સુદરી ભવાની ગામે જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવું હોય તો મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળી જશે. મુન્નાભાઈ નામ આપેલું છે.
ઓગણએંસી આઠ ઓગણપચાસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, ભરતસિંહને વેચવાની છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોપ મોડેલ ગાડી, બે હજાર એકવીસના મોડેલની આ ગાડી છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, સાવ ઓછી ચાલેલી અને આખી કંપની કન્ડિશન સો એ સો ટકા કન્ડિશનમાં ગાડી. રૂબરૂ સ્થળ પર જઈ આ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ભરતસિંહનો કોન્ટેક કરજો. ભરતસિંહના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ, સોરી, ઇકો ગાડી રૂબરૂ જોવા જાવ તો ભરતસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ઇકો ગાડી વેચાઈ જશે, તમારો ખોટો ત્યાં ધક્કો થશે. આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, ક્યાંય પણ સડો નથી. એન્જિન પાવરફુલ, એસી કમ્પ્લેટ ચાલુ છે. બાકી તમે વધારે માહિતી માટે ભરતસિંહનો કોન્ટેક કરી લેજો. બે હજાર એકવીસના મોડલની ઓરિજિનલ ગાડી, ઇકો ગાડી. ટાયર પણ અત્યારે એકદમ સારા કન્ડિશનમાં છે અને નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી ગાડીની અંદર, તેની પણ જવાબદારી. કિંમત પાંચ લાખ અને પચાસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો તમને તાલુકો સાયલા, જિલ્લો છે સુરેન્દ્રનગર અને વડિયા ગામે જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય તો ભરતસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભરતસિંહ નામ સત્તાણું એક પિસ્તાલીસ વાળા નંબર પર. મહિન્દ્રા ચારસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક નેવું ટકા, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર અને કમ્પ્લેટ એકદમ સારું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક લાલભાઈ અથવા સુનિલભાઈનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લાલભાઈ અથવા સુનિલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટર જોઈ રહ્યા.
મોટા ટાયર નવા એપોલો કંપનીના એંસી ટકા જેવા ટાયર છે.
ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, સાચવેલું ને એકદમ સારું ટ્રેક્ટર છે. તો આ ટ્રેક્ટર તમારે લેવું હોય તો વહેલી તકે લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ટ્રેક્ટર એકથી બે દિવસની અંદર વેચાઈ જશે. આ વિડીયો ચડાવું તે પહેલાં પણ વેચાઈ જાય તો તેની પણ પૂરેપૂરી શક્યતા છે. તો ટ્રેક્ટર વેચાણું ના હોય તો તાત્કાલિક લાલભાઈ સુનિલભાઈનો કોન્ટેક કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર એક લાખ પંચાણું હજાર, તે પણ અંદાજિત. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી પ્રોપર જોવા મળશે. લાલભાઈ સુનિલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર માહિતી મળી જશે. લાલભાઈ સુનિલભાઈ નામ ત્રાણું બે પિચોતેર અથવા સિત્તેર એક બાસઠ વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ચારસો પિચો સોનાલિકા ટ્રેક્ટર ટોટલ ઓજાર સાથે વેચવાનું છે અને ટોટલ જવાબદારી સાથે. હવે ટ્રેક્ટરની વાત કરું તો વન ઓનર ટ્રેક્ટર છે, બે હજાર અઢારના મોડેલનું છે ટ્રેક્ટર અને માત્ર અઢારસો કલાક જ ચાલેલું છે. ઓરિજિનલ કન્ડિશનમાં ફક્ત અઢારસો કલાક ચાલેલું ટ્રેક્ટર, વન ઓનર, ઓઇલ બ્રેકવાળું, ડબલ પીટીઓ છે, ડબલ ક્લચ, પાવર સ્ટેરિંગ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને આ સામાન રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બાકી ટોટલ ઓજાર પણ આપવાના જ છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટરના સીટ છત્રી પણ એકદમ સારા. વિડીયો અંદર તમે આખો સેટ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. સાથે ઓજાર પણ આપવાના છે. વિડીયો અંદર તમે ઓજાર પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ તમામ ઓજાર આપવાના છે. ઓજારની અંદર ઓટોમેટિક ઓરણી છે, નવિયા છે એટલે કે દાંતી જે હોય છે, એક થ્રેશર છે, રોટાવેટર છે, રાજલક્ષ્મી કંપનીનું થ્રેશર હલર છે અને પલટી ફાંગા છે, એક રાપ છે. એ ટુ ઝેડ ઓજાર વેચવાના છે અને ઓજાર પણ ટોપ કન્ડિશનમાં છે, સારી કન્ડિશનમાં, આખા ન્યૂ કન્ડિશનમાં ઓજાર પણ આપવાના છે. ટોટલ વસ્તુ એકી સાથે જ આપવાની છે, આખો સેટ. અને હું તમને કિંમતની વાત કરું તો અગિયાર લાખ અને ત્રીસ હજારમાં જે મેં કીધું તે ટોટલ વસ્તુ તમને મળી જશે. અને ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. અને આને આ સેટ તમે બીજે ક્યાંય પણ જગ્યાએ લેવા જાવ તો અઢાર લાખમાં આ સેટ આવે છે, જે માત્ર અગિયાર લાખ ત્રીસ હજારમાં આપવાનો છે. એ પણ ટોટલ જવાબદારી સાથે એક વર્ષ એક વર્ષ ચલાવી અને તમે પાછો મૂકી જાઓ તેટલી ગેરંટી લેવામાં આવે છે, કંઈ પણ વાંધો નીકળે તો.
એવું જવાબદારી સાથે સેટ વેચવાનો છે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટોટલ સામાન જિલ્લો છે ભાવનગર, તાલુકો ઘોઘા અને મોરચંદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ટ્રેક્ટર ઓજારના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળશે. ત્રેસઠ પાંચ તેતાલીસવાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર અને ઓજાર. મિની ટ્રેક્ટર વેચવાનું છે અજયભાઈને. મિની ટ્રેક્ટર છે એફએમ છસો પચીસ ડીઆઈ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર સાડા દસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. એકદમ સારું તાકાતવાળું ટ્રેક્ટર આવે છે, મિની ટ્રેક્ટર. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર, તમે આ ટ્રેક્ટરથી બેલો આસાનીથી ચલાવી શકો છો. અને વધારે માહિતી માટે તમે અજયભાઈનો કોન્ટેક કરજો. એન્જિન કંપની ફિટિંગ છે, પાવરફુલ કન્ડિશનમાં અત્યારે એન્જિન છે, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, કમ્પ્લેટ ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ આખા ટ્રેક્ટરનું રૂબરૂ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર ટ્રેક્ટર જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં અજયભાઈનો કોન્ટેક કરજો. અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે આ મિની ટ્રેક્ટરના. બાકી કમ્પ્લેટ આખા ટ્રેક્ટરની ટોટલ જવાબદારી. હવે કિંમતની વાત કરું તો એંસી હજાર કિંમત ફાઇનલ રાખેલી છે અજયભાઈએ. બાકી વધારે માહિતી તમે અજયભાઈનો કોન્ટેક કરીને મેળવી લેજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને ગામ કરલા ગામે જોવા મળશે. મિની ટ્રેક્ટર લેવું હોય તો અજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજયભાઈને આમ ત્યાંસી વીસ અઢારવાળા નંબર પર ફોન કરી મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.